નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે અગત્યના સમાચાર. સસ્પેન્ડેડ મહિલા સરપંચે અરજદાર અને હાલના સરપંચ મણિબેન સોલંકી પર કર્યો હુમલો. વસોના બામરોલી ગામના કાર્યકારી મહિલા સરપંચ પર હુમલો. થોડા દિવસ અગાઉ જ સસ્પેન્ડ કરાયેલા મહિલા સરપંચ દ્વારા હુમલો કરાયાનો આક્ષેપ. ઘટનાની પોલીસ ફરિયાદ કર્યાનો કલાકા વીત્યો છતાં વસો પોલીસે કોઈ જ કાર્યવાહી ન કરી હોવાનો સરપંચનો આક્ષેપ. સસ્પેન્ડેડ મહિલા સરપંચે મહિલાઓનું ટોળું કાર્યકારી સરપંચના ઘરે મોકલી હુમલો કરાવ્યોનો આક્ષેપ. કાર્યકારી સરપંચના ઘરમાં ઘૂસીને સરપંચ મણિબેન સોલંકી પર હુમલો કરી ગડદાપાટુનો માર મારવામાં આવ્યો. ત્રણ સંતાન હોવા છતાં જન્મના દાખલામાં છેડછાડ કરી ખોટી રીતે સરપંચ બન્યાનું પુરાવાર થતા હાલમાં જ કરાયા હતા સસ્પેન્ડ. સમગ્ર મામલાની રેશ રાખી અરજદાર અને હાલના કાર્યકારી મહિલા સરપંચ મણિબેન સોલંકી પર હુમલા કરાયાનો આક્ષેપ. નડિયાદ સિવિલ હોસ્પિટલમાં મણિબેન સોલંકીની કરવામાં આવી સારવાર. નડિયાદ સિવિલ આરએમઓએ બામરોલીના સરપંચને બેડરેસ્ટની આપી સલાહ.
મારું નામ મણિબેન નટવરભાઈ સોલંકી, ગામ બામરોલી, ખાદર વિસ્તાર,
તાલુકો વસો, જિલ્લો ખેડા,
વસો તાલુકો, જિલ્લો ખેડા.
હાલ કયા હોદ્દા પર છો?
સરપંચ.
સરપંચ
હમ.
કેમ તમને આટલો બધો માર મારવામાં શું કારણ?
શું થયું હતું એ દિવસે?
સસ્પેન્ડ થયા
સરપંચ થયા એટલે
સસ્પેન્ડ થયા ને જશોદાબેન
હા, જશોદાબેન. અને મારે રસોઈ બનાવતી હતી સાહેબ, ચૂલા આગળ બેઠી, અને આખું બસો માણસ આવ્યું અને આવીને સીધું મારા ઘરમાં પેસી ગયું. છોકરાઓના બૈરાએ મારા વાર ઝાલીને મને ઢહેડીને બહાર લાવ્યા.
દારૂ પીધેલા હતા ચાર જણ.
દારૂ પીધેલા હતા અને મારી પર હુમલો કર્યો સાહેબ. અને મારા સાસ નતો ને મને આયા એટલે બધાએ મને કચર માર માર્યો હે સાહેબ.
કઈ કઈ વાગી છે તમને?
માથામાં સાથે બૈડે કેઢે બધે ચોફેરે ફરી વળ્યા, બધાએ મારવા માંડ્યું મને. અને સાહેબ લાઇટ નથી તાકડી અને મારે માન આવે થયો એટલે સાહેબ મેં બુમાડા પાડ્યા તે અમારું માણસ બધું આવી પડ્યું અમારા જોડે.
પોલીસે હજુ ધોન પર ચડી લીધું નહીં.
શું અત્યારે તમારી માંગ શું છે તમારી?
તોય મારું નામ મણિબેન. હા
માં માં.
માગણી શું તમારી?
માંગ શું છે? પોલીસ એમના પર કાર્યવાહી કરે, પોલીસ એમના પર કાર્યવાહી કરે,
હા, પોલીસ એમના કાર્યવાહી કરે, હજુ સજા મળે એમને, હજુ પકડી શકતા નહીં એવા.
સજા મળે.
અને મને દુઃખી થાવું સાહેબ. હું બાસી કલાક થયા પણ હજુ ધન એમને લીધું નહીં.
બાસી કલાક થાય પણ હજુ ધોન પર લીધું નથી. મારું નામ નટવરભાઈ ગોતાભાઈ સોલંકી, ગામ બામરોલી, તાલુકો વસો, જિલ્લો ખેડા, રહે કૃષ્ણપુરા.
નટવરભાઈ, શું સમગ્ર ઘટના બની હતી? જે મારામારીની ઘટના બની હતી, શું હતી?
હવે અમે એવું છે કે પેટા ચૂંટણી આવીને એમાં ખરેખર જે સામા વ્યક્તિ છે જશોદાબેન દશરથભાઈ સોલંકીએ ફોર્મ ભર્યું હતું, અમે ફોર્મ ભર્યું હતું અને એ ફોર્મમાં અમે હારી ગયા હતા ભલે, પણ હવે એમને જે જીત મળી છે પણ એમાં એમણે ખોટા દસ્તાવેજો અને દાખલાઓ જે બે હજાર પાંચ પછી ત્રણ બાળક ના હોવો જોઈએ અને એમણે ફોર્મ ભરીને એ વિજય મેળવ્યો છે, એ બાબતે ખરેખર જન્મ મરણના દાખલામાં પણ છેડછાડી કરી છે. દાખલામાં સુધારામાં એવું છે કે બે હજાર છ, બે હજાર સાત, બે હજાર આઠ આ ત્રણેય દાખલા અમે રજૂ કર્યા અને અમે ટીડીઓ, ડીડીઓને કલેક્ટરને સોંપ્યું આ વસ્તુ. એમાં જશોદાબેન દશરથભાઈ સોલંકીને ખરેખર હોદ્દા પરથી છૂટા કર્યા છે અને એ પછી અમારા મણિબેન નટવરભાઈ સોલંકી ડેપ્યુટી સરપંચ હતા, એમને ખરેખર ચાર્જ આપ્યો છે. એ ચાર્જને લીધે એ અદાવતથી અમને અમારા મણિબેનને અમારા ઘેર આવી અને પચીસ ત્રીસ બાળકો, પચીસ ત્રીસ યુવાનો અને દસ પંદર જે મહિલાઓ અને જશોદાબેન, તકીબેન અને પેલા હંસાબેન આ બધા આવીને હુમલો કર્યો. અને ખરેખર જે હુમલો કર્યો એમાં તો ચાર પાંચ જવાનિયા હતા, એ તો પીધેલા નશામાં હતા, દારૂ પીધેલા આવ્યા અને હું ગેરહાજર નહોતો અને આવ્યો ત્યારે તો હમણાં તો મણિબેનને ગરદાપાટોનો માર અને માથાના વાર પકડીને ઢસડીને બહાર લાવીને માર્યા. તે પછી હું આવ્યો અને મેં કહ્યું મેં ભાઈ હવે શું છે તમારે પ્રશ્ન? હતા કે પાણીનો પ્રશ્ન. તો પાણીનો પ્રશ્ન હોય તો તમારે વ્યવસ્થિત રજૂઆત કરવી પડે, પંચાયતમાં કરવી પડે કાં તો મોબાઈલમાં કે કોઈ ઘેર આવીને વ્યવસ્થિત રજૂઆત કરવી પડે. આવો હુમલો કરીને તમે કઈ રીતે આવ્યા હતા કે અમને સસ્પેન્ડ કરાયા છે, એટલે અમે સરપંચપણે અમે નથી, એટલે અમે હવે તમને વહીવટ કઈ રીતે કરો? એટલે મારી પત્નીને ચપ્પુ મારીને મારવાની ગામમાં વાત કરી કે ખૂન કરી નાખે એ રીતે જશોદાબેને કહ્યું અને દરેક એ ટોરામાં બધું ઉશ્કેરેલું હતું. તો મોડ મોડ અમે અમારા મણિબેન બચી ગયા. બાકી ખરેખર હોદ્દાને તો જુદી વાત છે, પણ મારા
કેટલા કલાક થયા અને અત્યાર સુધી શું કાર્યવાહી? અત્યારે એમને એમને ક્યાં દાખલ કરવામાં આવે છે? ડૉક્ટર શું કહે છે અને પોલીસની શું કાર્યવાહી?
હા અમે તો પહેલાં તો માર માર્યો ને એ આજે અમે સામૂહિક દવાખાનામાં બસો લઈ ગયા. એ એડમિટ કરીને અમે ડૉક્ટરે એવું કહ્યું કે તમે હવે મોટા દવાખાનામાં જાઓ, અહીંયા નહીં બને. એટલે અમે સિવિલ દવાખાનામાં આવ્યા છીએ. સિવિલ દવાખાનામાં અમે એક્સરે પડાયા, એમાં છાતીના ભાગમાં જે ઈજાઓ પહોંચી છે હાડકાને અને કમરના ભાગે અને પગમાં એ ઈજાઓ પામી છે, એ એક્સરે છે અમારા જોડે. અને પોલીસને અમે જે એફઆર ફડાયો પણ હજુ સુધી બાસી કલાક થયા પણ હજુ પોલીસ તંત્રએ કોઈ ધ્યાન પર લીધું નહીં અને એ ગુનેગારોને ફરતા મૂક્યા છે અને કોઈ કાર્યવાહી કરતા જ નથી.
શું માંગ છે તમારી?
અમારે તો એવું છે કે એરેસ્ટ કરીને એમને જેલ ભેગા કરો અને કાયદેસર કડક પગલાં લ્યો, આવી મારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
Doctor D R Patel, R M civil hospital, Nadiad.
અ, સાહેબ, જે બામરોલી ગામના સરપંચ ઉપર હુમલો થયો હતો અને સિવિલ હોસ્પિટલમાં તેમને સારવાર લીધી છે, અ, અ, શું એમને અ, તકલીફ હતી અને શું સારવાર કરવામાં આવી?
હા. હમ. એમને વાળ પકડીને મારવામાં આવે, હાથ અને પગ પકડીને મારવામાં આવેલો છે. હાથ, પગ અને છાતીમાં કચ્ચર માર વાગેલ છે, કચ્ચર માર વાગેલ છે. એમનો જે જગ્યાએ દુખાવાની ફરિયાદ હતી તેમનો એક્સરે, હાથનો, પગનો તથા છાતીનો એક્સરે લેવામાં આવ્યો છે, જે નોર્મલ છે.
હમ.
કોઈ ફ્રેક્ચર કે એવું નથી.
હમ. અ, દર્દીને શું સલાહ સૂચન ને કેવા પ્રકારની ટ્રીટમેન્ટ?
એમને દુખાવાના ઇન્જેક્શન ને આપ્યું છે અને દુખાવાનું ઇન્જેક્શન, ગોળીને દવાને આપેલું છે એમને, અને બેડ રેસ્ટની સલાહ આપેલી છે, કમ્પ્લીટ બેડ રેસ્ટ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.